Moze Dariya ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે સમાચાર જોયા કે પહેલગામની અંદર આતંકવાદીઓના હુમલામાં ધર્મ પૂછી પૂછીને ગોળીઓ મારવામાં આવી અને દેશના ગૃહમંત્રી ગ્રાઉન્ડ ઝીરો પર જવા નીકળી ગયા. ત્યાં વળી એક મિત્રએ મને પોસ્ટ મોકલી કે ધર્મ પૂછીને મારે એ આતંકવાદી, તો જાતિ પૂછીને મારે એમને શું કહેશો? અંદરથી હલી જવાયું મિત્રો, સાચી વાત છે. જે પણ પહેલગામમાં ઘટનાનો ભોગ બન્યા એ પરિવારો સાથે મારી સંપૂર્ણ સહાનુભૂતિ છે અને આવી ઘટના બાબતે દુઃખ પણ છે. પરંતુ આજે આ ગ્રાઉન્ડ ઝીરો પર ગૃહમંત્રી જવા નીકળ્યા એવું સાંભળીને મને યાદ આવ્યું કે થોડા દિવસ પહેલાં એક ન્યૂઝનો વિડીયો જોતો હતો. એમાં એ રિપોર્ટર બેન કહેતા હતા કે આજે અમે દલિત વસ્તીમાં ગ્રાઉન્ડ ઝીરો ઉપર જઈને આવ્યા અને ગુજરાતના સત્યાવીસ જેટલા ગામોમાં દલિત સમુદાય પોલીસ પ્રોટેક્શનમાં જીવે છે, કારણ કે એમને ધર્મ પૂછીને નહીં પણ જાતિ પૂછીને મારવામાં આવે છે. પણ આ આતંક આ આતંકવાદીઓ છે એમને થોડી ખબર હોય કે ભાઈ હિન્દુ ધર્મમાં પણ એક મોટો સમુદાય જે દલિત સમુદાય છે એ ના હિન્દુમાં છે કે ના મુસલ મુસ્લિમમાં છે, એવો આ એક મોટો સમુદાય છે. એટલે આતંકવાદીઓ ખાલી હિન્દુ છો એટલું કહીને જ મારે. મિત્રો, તમે કેવા છો અને તમારો ધર્મ કયો છે એ બે વાક્યમાં બહુ મોટું અંતર છે. તમે કેવા એટલે જાતિ પૂછીને મારનાર અને તમે હિન્દુ છો એવું કહે એ આતંકવાદી. તો જાતિ પૂછીને મારનારને શું કહેશો તમે? સાચી વાત છે, આ વિચારવા જેવું છે. હિન્દુ સમાજનું જ એક અંગ એટલે દલિત સમુદાય. આપણે અગાઉના એક વિડીયોમાં જોયેલું કે હિન્દુ ધર્મમાં દલિત સમુદાયને જો કે મનુષ્યમાં પણ ગણવામાં આવેલા નથી, એમને ધર્મની અંદર કોઈ જગ્યા જ નથી. બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય અને બાકીની જે ઇતર કોમ છે એ શૂદ્ર. એક વાળ કાપનાર વાળંદને પણ એવું અભિમાન હોય છે કે અમે ઊંચા. પણ ભાઈ, હિન્દુ ધર્મમાં બ્રાહ્મણ, વૈશ્ય અને ક્ષત્રિય સિવાય બધી ઇતર કોમ શૂદ્રમાં આવે. બાકી દલિત સમુદાયને તો હિન્દુ ધર્મમાં સ્થાન જ નથી.
એ લોકોને તો મનુષ્ય પણ ગણવામાં આવેલા નથી. એટલે તો મહાન દાર્શનિક ઓશોજીએ એક જગ્યાએ કહ્યું છે કે આખો બ્રાહ્મણ સમાજ આવીને દલિતોને મંદિરમાં આવવાનું કહે ને તો પણ એ લોકોએ મંદિરમાં ના જવું જોઈએ. કારણ કે દલિત સમુદાયના લોકો આટલી સીધી ને સરળ વાત કેમ નથી સમજતા કે ભાઈ, જે મંદિરમાં બેઠેલો ભગવાન તમારો નથી તો શું કામ તમારે એ મંદિરમાં જવું છે અને એ ભગવાનની પરાણે પૂજા શું કામ કરવી છે? ગીતામાં પણ કૃષ્ણ ભગવાનના મુખે બોલાવેલું છે કે ચાતુર્વર્ણ મયમ સૃષ્ટમ, એટલે ચતુર્વર્ણ જે આ વર્ણ વ્યવસ્થા છે એ મેં એનું સર્જન કર્યું છે. જો કે મને તો લાગતું નથી કે જો એમના કહેવા મુજબ કૃષ્ણમાં જે ગુણ બતાવેલા છે એવું હોય તો એ માણસ આવું ના બોલી શકે. બાકી શાસ્ત્રોમાં એના પુરાવા છે એટલે માનવું તો પડે. અને એટલે તો મિત્રો, જેની કોલંબિયા યુનિવર્સિટીમાં પ્રતિમા મૂકવામાં આવેલી છે અને જેની જન્મ જયંતિ એકસો ને ત્રાણું દેશોમાં ઉજવાય છે, તમે ખાલી વિચારી આમ વિચાર કરીને તમે જો વિચારી લો, કોઈ પણ એક ભગવાનનું એવું નામ આપો કે જે ભગવાનની જન્મ જયંતિ એકસો ને ત્રાણું દેશોમાં ઉજવાતી હોય દુનિયાના. આ એવા મહામાનવ ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબને ના છૂટકે કહેવું પડ્યું હતું કે ભાઈ, હું હિન્દુ તરીકે જન્મ્યો ને એ મારા હાથની વાત નથી, પણ હું હિન્દુ તરીકે મરીશ તો નહીં જ. તો આ બાબતો હિન્દુ ધર્મના મહાનુભાવોએ ઉદાર મત રાખી વિચારવા જેવી નથી. હવે હાલના વિકાસશીલ દેશમાં તમે જુઓ, અને એમાં બી ખાલી એક ગુજરાત મોડલ જેને કહેવામાં આવે છે એવા ગુજરાતની વાત કરો તો પણ એમાં સત્યાવીસ જેટલા ગામોમાં દલિતો પોલીસ પ્રોટેક્શનમાં જીવે છે. એનું કારણ શું છે મિત્રો? તો ઘણા સમય પહેલાં મેં એક દલિત કવિતા વાંચેલી કે એની પંક્તિઓ કંઈક આવી હતી કે કુણસે તારું કુણસે તારું, પટેલ સરપંચ મંત્રી મારો, ગામનો આખો ચોરો મારો, કુણસે તારું કુણસે તારું.
એ એના આ જીવતા જાગતા થોડા ઉદાહરણો જોઈ લઈએ મિત્રો, કે આ વાઇબ્રન્ટ ગુજરાતની અંદર દલિતોની શું હાલત છે. તો જેમ કે ઉના ગામની અંદર જુઓ, બાલુભાઈ સરવૈયા. ઉના કાંડ એ ગુજરાતમાં બધાને ખબર જ છે કે એ લોકોને મરેલા ઢોરનું જે ચામડું, જે એમનો બાપ દાદાનો વ્યવસાય હતો એ કરતા હતા, એમાં ગાય માતાના કથિત ભક્તોએ ઢોર માર મારેલો અને એ સમયના મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલે એમને એવો દિલાસો આપેલો કે ન્યાય ને રોજગાર હું તમને પંદર દિવસમાં અપાવી દઈશ, પણ આજની તારીખમાં એ ફરી પાછા વળીને ત્યાં ગયા નથી. એ તો કશું ના મળ્યું, પણ ઉપરથી કથિત હિન્દુઓ તરફથી ધમકીઓ મળવાનું ચાલુ થવાથી આજે દસ વર્ષથી બાલુભાઈ સરવૈયાનો પરિવાર પોલીસ પ્રોટેક્શનમાં જીવે છે. બીજી વાત જુઓ તમે કે ધોળકા તાલુકાનું લોલિયા ગામ, જેમાં દલિત સમુદાયના કંકુબાનો દીકરો વિજયભાઈ દલિત સરપંચ બનતા ત્યાંના કથિત હિન્દુઓ એ જાતિવાદ રાખીને એમનું ખૂન કરેલું. અને એ ઓછું હોય એમ એ સરપંચના બહેન હતા શ્રી પ્રવીણાબેન, એ પોતે પણ હાઈકોર્ટમાં જ્યાં કેસ ચાલતો હતો ત્યાંથી એમના પરિવારના કહેવા મુજબ એ હાઈકોર્ટમાંથી પાછા વળતા હતા ત્યારે સરખેજ પાસેથી એમને અપહરણ કરી લેવાયા અને એમને ગળે ટૂંપો દઈ એમના ઉપર ગાડી ચડાવી દીધી ને એમને પણ મારી નાખવામાં આવ્યા. એમ છતાં આજે બે હજાર નવથી આજે પણ એ પરિવાર કથિત હિન્દુઓના ભયમાં જીવે છે. આજે પણ એ પરિવાર કહે છે કે પોલીસ પ્રોટેક્શન છે એટલે જીવીએ છીએ, બાકી હજી ક્યારે શું થાય કશું નક્કી નથી. બીજું એક ઉદાહરણ નડિયાદ તાલુકાનું પલૈયા ગામ, જેમાં જિજ્ઞેશભાઈ ઓડવાળા, આ એ પણ દલિત સમુદાયમાંથી આવે છે. એમણે થોડા કંઈ ઘોડાનો તબેલો નાખવા માટે ગામમાંથી જ એક માણસ પાસેથી જમીન ખરીદેલી. હવે સોળ લાખ રૂપિયા લઈ લીધા અને એમાં પાકા દસ્તાવેજો ના બનાવી આપ્યા અને પાછું એમ કહેવામાં આવ્યું કે ભાઈ તમે નીચી જાતિના છો ને એટલે અહીંયા તમે ધંધો કરી શકો નહીં.
અને પૈસા પાછા માગ્યા તો પાછા આપવાના બદલે ધમકીઓ આપી અને અવારનવાર ગાડી ઉપર પથ્થરમારો કરે, આ જાતિ વિષયક અપમાનજનક ભાષાનો ઉપયોગ કરવા લાગ્યા. એટલે ના છૂટકે જિજ્ઞેશભાઈ ઓડવાળાએ પોલીસ પ્રોટેક્શન લીધું અને આજે ત્રણ વર્ષથી એ એના એ અને એમના પરિવાર ભયમાં જીવે છે. તો મિત્રો, આ છે દેશનો વિકાસ. કાયદો અને ન્યાય બધું જ્યાં કામ કરતું બંધ થઈ જાય એવા મોડલથી મોડલથી શું ભલું થવાનું? જ્યારે પણ આવા આતંકી હુમલા થાય ત્યારે દેશ આખો દુઃખમાં ડૂબી જાય, પણ દલિત સમુદાય સાથે નિરંતર થતા આ જાતિવાદી આતંકનો અંત ક્યારે આવશે એ સમજાતું જ નથી. અને આટલું હોવા છતાં પાછા જો દલિતો ધર્માંતરણ કરે તો પણ પાછા કહેવાતા હિન્દુઓને વાંધો કે લલચાવી ફોસલાવીને ધર્માંતરણ થાય છે, આવા બહાના બતાવે. અલા ભાઈ, તમારા ધર્મમાં એવું તે શું છે કે લોકો બીજા ધર્મ તરફ લલચાય છે? એ શોધવા કંઈક આત્મમંથન કર્યું છે કદી? હિન્દુ ધર્મમાં તમારે સન્માનજનક જીવન જીવવા દેવું નથી અને પાછા બીજા ધર્મમાં પણ જવા દેવા નથી, તો સરહદ પરનો આતંક વધુ કે આ આતંક? જરા વિચારી તો જુઓ મિત્રો. તો અંતમાં મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવા વિનંતી. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.